જય શ્રી કૃષ્ણ વ્યુઅર્સ, ફરી એકવાર હાર્દિક સ્વાગત કરી રહી છું તમારું બધાનું આપણી આ youtube ચેનલ ઉપર. તો જે રીતના કે બધાને ખબર છે કે Ajit Zoneની અંદર જે સાડીઓના collection મળે છે બહુ જ યુનિક મળી રહ્યા છે ને આમાંથી કેટલા બધા એવા કસ્ટમર છે જે અહીંયા લાઈવ શોપિંગ માટે પણ આવી ગયા છે અને જે મારા વિડીયોઝ રેગ્યુલર બેઝ પર જોઈ પણ રહ્યા છે. તો તમારી માટે આજે જે હું સાડીના collection લાવી છું ને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ મટીરિયલ છે, હેવી રેન્જમાં વેચાશે કારણ કે હેન્ડવર્કની સાડી છે. તો વિડીયોને કન્ટિન્યુઅસલી જોજો કારણ કે આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરીશ ઘણા બધા collection. અને હા, તમને એક ગુડ ન્યૂઝ આપી દઉં, આપણા ત્યાં મોનસૂન સેલ્સ શરૂ થઈ ગઈ છે. મોનસૂન સેલની અંદર અમે તમને આપી રહ્યા છીએ જે ડેલી વેર સાડી હોય છે પ્રિન્ટેડ એ એકસો ત્રીસ રૂપિયામાં અને આ ટાઈપની જે સિલ્ક સાડી હોય છે એ બસો સાઠ રૂપિયાથી આપણા ત્યાં મળી રહેશે, જેની અંદર તમારે સેટ વાઇઝ collection લેવાનું રહેશે અને આ બધા કલેક્શન્સ તમને હોલસેલ રેન્જની અંદર મળી રહેશે. જો તમારે ઘરે બેઠા શોપિંગ કરવી હોય તો આપણા ત્યાં વિડીયો કોલની ફેસિલિટીઝ અવેલેબલ છે. ઘરે બેઠા વિડીયો કોલ કરીને પણ તમે શોપિંગ કરી શકો છો, પણ લાઈવ પર્ચેસિંગ કરશો ને તો તમે અહીંયા જોઈ શકો છો ઘણા બધા કલેક્શન્સ તમને જોવા મળી જશે. એન્ડ આટલું જ નહીં દર્શકો, આજના જે સ્પેશિયલ કલેક્શન્સ રહેવાના છે એ સ્પેશિયલ collection આપણા હેન્ડવર્ક સારીઝની અંદર રહેશે. હેન્ડવર્ક સારીઝની વાત કરીશું તો તમે જોઈ શકો છો આ ટાઈપની હેન્ડવર્ક સારીઝ હું તમને આજના વિડીયોની અંદર બતાવવા જઈ રહી છું. તો આ સાડીની જે ફર્સ્ટ ઓફ ઓલ ખાસિયત છે એ હું તમને બતાવી દઉં. તો આ સાડી તમને મળી જશે એકદમ સરસ એવા કલરમાં, છ પીસનો સેટ આવશે, છ એ છ પીસની અંદર પ્રિન્ટ અલગ હશે અને બધા બધાની બોર્ડરની અંદર તમને આ ટાઈપનું હેન્ડવર્ક જોવા મળી જશે. એન્ડ આટલું જ નહીં દર્શકો, આ તમે જોઈ શકો છો પાંચ પીસનો સેટ છે. આપણી પાસે બધા જ ટાઈપના કલેક્શન્સ મળી જશે. પાંચ, છ, સાત જેટલા પીસનો સેટ જોશે એટલા પીસનો મળી જશે. એન્ડ આના તમે કલર્સ ઓપ્શન્સ પણ જોઈ શકો છો, કયા ટાઈપના કલર ઓપ્શન્સ તમને અહીંયા જોવા મળી રહ્યા છે. અધરવાઇઝ આપણે વાત કરીશું પેકિંગની, તો પ્રોપર આ ટાઈપની પેકિંગ સાથે તમને હેન્ડવર્ક સાડી આપવામાં આવશે, એકદમ પ્રીમિયમ પેકિંગ સાથે. એન્ડ દર્શકો, આપણે સિલ્ક સાડીની વાત કરીશું તો અહીંયા તમે જોઈ શકો છો સિલ્ક સાડી પણ હમણાં gujarati જે આપણી મહિલાઓ છે જે લગ્ન પ્રસંગમાં જઈ રહી છે, શોપિંગ કરવા ઈચ્છી રહી છે, એ બધી મોટા ભાગે આ ટાઈપની જે સિલ્ક સાડી હોય છે એ પહેરવાનું ખૂબ જ પસંદ કરી રહી છે. તો આ ટાઈપની જે સિલ્ક સાડી હોય છે માર્કેટમાં ખૂબ જ મોંઘા રેન્જમાં વેચાતી હોય. હવે આ સાડી જો તમને એક હોલસેલર પાસેથી મળતી હોય તો કેટલું સારું કહેવાય, કારણ કે આની જે સુંદરતા છે તમે જોઈ શકો છો ખૂબ જ સરસ રહેવાની છે. પ્રોપર તમને અહીંયા વિવિંગનું વર્ક જોવા મળશે, ટુ ટોન શીટ્સ આની અંદર મળી જશે. એન્ડ હું તમને ગેરંટી આપી છું કે અહીંયા જે પણ collection રહેશે બધાની અંદર તમને હેવીમાં હેવી માર્જિન મળી રહેવાનું છે, કારણ કે આપણી પાસે આ જેટલી પણ સાડી છે ને એકદમ પ્યોર સિલ્કની સાડી રહેવાની છે, જેની અંદર તમને લગડી પટ્ટા મળી જશે, લહેરિયા, બાંધણી, આ ટાઈપની બધી જ સાડી મળી રહેશે. આ તમને એક collection બતાવી દઉં છું જેનાથી તમને એક અંદાજો આવી ગયો હશે કે અહીંયા જે સાડી મળે છે એ કઈ ટાઈપની મળી રહી છે. આ તમે જોઈ શકો છો કલેક્શન્સ પણ આપણી પાસે ઘણા બધા છે. અને જે રીતના કે મેં વાત કરેલી મોનસૂન સેલની, તો મોનસૂન સેલ જે રહેશે એ આપણે સાડીની અંદર પણ છે, સાડી સિવાય કિડ્સ વેરની અંદર પણ મળી જશે, ડ્રેસીસ બધાની અંદર તમને અહીંયા મોનસૂન સેલના ફાયદા મળી જશે. અને આ જે મોનસૂન સેલ છે માત્ર પિસ્તાલીસ દિવસ માટે જ અવેલેબલ છે, તો પિસ્તાલીસ દિવસની અંદર તમારે જેટલી શોપિંગ કરવી હોય ને એટલી કરી નાખજો, કારણ કે અહીંયા જે સાડીઓના કલેક્શન છે ને એ માત્ર અજીત ઝોનમાં જ મળશે, એકદમ સસ્તી એન્ડ યુનિક ક્વોલિટી સાથે. અધરવાઇઝ તમે અહીંયા જોઈ શકો છો, આપણી જે તૈયારી છે ફૂલ તૈયારી થઈ ગઈ છે. અહીંયા તમને જેવી સાડી જોઈએ એવી મળી જશે. આ જો સિરોસ્કી ડાયમંડ એમ્બ્રોઇડરીવાળી જોતી હોય, આપણી પાસે બોલિવૂડ સાડીઝ અવેલેબલ છે અને આ બધી સેલ સ્પેશિયલ સાડીઝ રહી છે. તમે જે રીતના કે જોઈ શકો છો, આનો હું એક અલગથી વીડિયો બનાવીશ સ્પેશિયલી મોનસૂન સેલ માટે. તમને કેટલોગ સાડી જોતી હોય તો તમે સામે કેટલોગ સાડીઝ પણ જોઈ શકો છો. આ બધા જ સાડીઓના કલેક્શન્સ આપણા ત્યાં મળી રહ્યા છે. તો ચાલો દર્શકો, ફરી એકવાર મળીશ નવા વીડિયો, નવા કલેક્શન સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.